કેમ છે? સારું?
આવો સીતારામ.
સીતારામ સીતારામ.
આવો આવો.
આમ કરવી એમ.
બેસવા દો, વાંધો નહીં.
સીતારામ સીતારામ, બસ જો આવો.
સીતારામ સીતારામ બાપુ, કેમ છો?
સીતારામ સીતારામ સીતારામ.
લાઈટ છે આ બાજુ?
લાઈટ ઓલ પાકી છે, શું આમાં પડદો થતી લાગે. સીતારામ.
શું કહેતા હતા તમે, કયો?
હવે જો ભાઈ, આ બીજાનું ઘર છે, મારું ઘર નથી, બરોબર?
હમ
આવડા મારી સેવા કર્યા ચોથો વર્ષ છે.
હમ
જો આઈને સંડાસ દે આવું, આઈને ઊભું થાવ. આ જો ટેબ્લેટ એક પણ બધું દેખાડી દે, બરોબર?
હમ
બધું જે અહીંયા મારે કરવાનું એ સંડાસ બંડાસ બધું આ નહીં નહીં,
ઊભું થવાતું જ નથી? એટલે એટેક પેરાલિસિસ થયેલું છે કે શું?
કોઈ વસ્તુ કાંઈ નહીં.
તો
મારે પડી, હું સાયકલ આખી જિંદગી હાંકી છે.
હમ
સાયકલે બાર જ્યોતિર્લિંગ કર્યા.
સાયકલેથી બાર જ્યોતિર્લિંગ તમે કર્યા?
હા, ચાર ધામ, આ દરિયાને કાંઠે તો ઓલા દરિયાને કાંઠે, બરોબર?
હમ
એટલે આપણે આ જે નસું હોય ને, નસું એ ગહાઈ ગઈ છે.
હમ પગની?
આપણને ખબર હોય આ બાણું છે આપણું, એટલે દેવાય ઉઘાડે, દેવાય ઉઘાડે, એટલે એ નસું ગહાઈ ગઈ છે.
હમ
બસ કમરથી આ આ કમર જ તે.
કમરથી નીચે. અત્યારે અમે સિહોર તાલુકાના સરકડીયા ગામે આવ્યા છીએ, દાસ બાપુને મળવા આવ્યા છીએ. દાસ બાપુનો લગભગ ગયા વર્ષે મારા પર ફોન અને મેસેજ આવ્યા હતા. આમ તો ભાવનગર મારું વતન છે, શહેરમાં રહેતા હોવાથી આવવાનું થતું નથી. ગયા વર્ષે પણ મારી પર ફોન મેસેજ આવ્યો તો મેં કીધું જ્યારે વતન જવાનું થાય ત્યારે ચોક્કસ મુલાકાત કરશું. કેટલા સમયથી આ પરિસ્થિતિ થઈ ગઈ?
આ ચોથું વર્ષ છે,
ચાર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ.
એ બતાવ્યું હતું કે નહીં કંઈ દવાખાને કે કોઈ ડૉક્ટરને?
જો સર્વે છે બતાવ્યું, બરોબર?
હમ
તો એને કાંઈ કીધું મને કે આપણી સનાયું હોય ને, એ સનાયું ચાલુ થઈ જાય છે તો ધીરે ધીરે થઈ જાય છે.
હમ
પછી આપણે જયુભાઈ હોય ને, એ દેશી દવાનો પ્રયોગ કરી જોયો બે ત્રણ ટકા, પણ એમાં કંઈ મારે સક્સેસ થયું નહીં.
હમ નહીં.
ઘણી મહેનત પણ ઘણી બધા બીજા આપણે કર્યું, ખોટું ન કહેવાય, પણ સક્સેસ કાંઈ નહીં, એક દોરાવાય નહીં.
હમ
પછી આપણે વિલાયતી દવા આવે, દુખાવાની ભારેમાં ભારે ટેકડા ખાવ તો પાંચ મિનિટ મટ્યું એ નહીં. દુખાવો શરૂ થયો એટલે આ છોડીને જો આ છોકરો બે કસર કસર કરે, જો એ બે એ હાચી સેવા એ છોડીની છે ને છોકરા, બરોબર?
હમ હમ એ કોના છોકરા?
એ અહીંયા જે ઘરે ઘરે રહો ને, એ વિનુભાઈની દીકરી ને વિનુભાઈની દીકરો.
હમ બરાબર.
આ મારું શ્રી છે બ્રાહ્મણનું, અને હું સાદું જીવન રહ્યો, એટલે હું યાત્રાઓ કરતો, આમ હરિદ્વાર વ્યો જાઉં, ગમે ને મારે મોજ પડે ને વ્યો જાઉં.
હમ યાત્રા જ કરતા.
હા, યાત્રા અહીંયા આવો, અહીંયા આપણે આ આ શેરીમાં જ મઢી છે, ત્યાં થોડુંક ઓલા રહોડું છે, અત્યારે કરે છે બધા ગયા છે બાઈમાં, તે ત્યાં રોકાવ. વળી પાછો એક તે બે મહિના રહો, પછી પાછો સાયકલ લઈને ભરો ભાગું. મારે જ્યાં જવું ને મને એમ થયું કે અમારે હરિદ્વાર જવું છે તો હરિદ્વાર, રણુજા રાજસ્થાનમાં જવું તો રાજસ્થાનમાં, આમ મુંબઈ જવું છે મુંબઈમાં તો એ રસ્તો આપણે કે જાયુભાઈના કે આશ્રમમાં રાત રહેતો હતો ને ઉયો જાવ. આ રીતે મેં છત્રીસ વર્ષ કાઢ્યા, એટલે પાંત્રીસ ને છત્રીસ વર્ષ.
છત્રીસ વર્ષ.
પછી આપણે લોકડાઉન થયું ને, એટલે લોકડાઉન થયું એટલે મારે ક્યાંય હલે થઈ નહીં.
હમ
અહીંયા આ શોખમાં તમે અહીંયા વળ્યા ને ત્યાં પોલીસવાળા બેન મઢી મારી એમ, એટલે આ આપણે પાણીયારો છે ને અમારે રાંધવાનું, અહીંયા મારે ખાટલો, બસ એટલું જ, કાંઈ બીજું કાંઈ કરવાનું નહીં.
હમ લોકડાઉન વખતે સારું હતું, હલાતું કે?
હા, લોકડાઉન વખતે આવું કડે ધડે. લોકડાઉનમાં જે હું ત્રણ ચાર મહિના બેઠો રહ્યો ને, એટલે પહેલાં મારું શરીર અકળાવા માંડ્યું. અકળાવા માંડ્યું એટલે મેં તારું આમ કેમ થાય? પછી બહાર જવાની તો આમ છૂટી થઈ ગઈ હતી, પણ બહાર તો જવાતું નહીં. એટલે હળવું હળવું હાલીને અમારે અહીંથી આમથી તમે
હા, મેન રોડેથી ગામમાંથી.
આવ્યા, આમ મેન રોડથી મેં આમ પાડાપણ આવ્યું, પાડાપણ મદાન મદાન તો ત્યાં લગી હાલીને જાઓ. પછી આમ પીપળી આવ્યું, પીપળી લગી હાલીને જાઓ ને એમ કરું. એમ કરતાં કરતાં લગભગ ત્રણ ચાર મહિના કાઢ્યા. પછી ત્રણ ચાર મહિના કાઢ્યા એટલે વધારે પકડાઈ ગયો. એમાં હું ઊભો થવા ગયો એટલે પડ્યો. એટલે આપણે શાંતિ બેહાઈ જાય ને એવું કંઈ બહુ ભાંગતો જ નહીં. આપણે કેમ શાંતિ બેસી ગયા એમ ભક્ત આ અચાનક બેહાઈ ગયો.
હમ હમ અચાનક બેહાઈ ગયો.
અચાનક બેહાઈ ગયો એટલે પછી સીધું હુવાઈ ગયું. હુવાઈ ગયું એટલે એક વાર બાજુમાં છે દીકરી આની જેવડી તેને હાથ કર્યો. પછી એ લોકો આવ્યા અને આ ભાઈને હાથ કર્યો અને બીજા અમારી શેરીમાં હતા એ બધાને બોલાવ્યો અને મને અહીંયા લાવ્યો, નાખ્યો. લ્યો, વરસ થઈ ગયા સાડા ચાર પોણા પાંચ.
ચાર વર્ષ.
હવે ચાર વર્ષ પૂરો, એટલે ચાર વર્ષની આજુબાજુ, પોણા ચાર વર્ષ, પાંચ નહીં.
એટલે અત્યારે હવે બહાર જવાનું જ નહીં કે?